પોરબંદરના માર્કેટિંગ યાર્ડ નજીક પેશકદમી થયેલ જગ્યા પર ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેર મામલતદાર કચેરી દ્વારા રૂપિયા પાંચ કરોડ અગિયાર લાખની કિંમતની જમીન પર પેશકદમી દૂર કરવામાં આવી હતી.
porbandar શહેરમાં વહીવટી વિભાગ દ્વારા સરકારી જગ્યા પર થયેલ પેશકદમી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજે porbandar શહેરના માર્કેટિંગ યાર્ડ નજીક ખાપટ વિસ્તારમાં સરકારી જમીન પર થયેલ પેશકદમી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ વિસ્તારમાં બાર કોમર્શિયલ, નવ રહેણાંક અને તેર અન્ય બાંધકામ થયા હતા, જે અંગે સર્વે સહિત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સત્યાવીસ જાન્યુઆરીના રોજ આખરી નોટિસ આપવામાં આવી હતી અને આજે સવારે અગિયાર વાગ્યેથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં બે જેસીબી મશીન અને ચાર ટ્રેક્ટર તેમજ પોલીસ સહિત સાઠ જેટલા કર્મીઓ દ્વારા ચાર હજાર નવસો પચીસ સ્ક્વેર ફૂટ જગ્યા પર થયેલ બાંધકામ દૂર કરવા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ જગ્યા પર ડિમોલિશન હાથ ધરી રૂપિયા પાંચ પોઈન્ટ અગિયાર કરોડની જમીન ખુલ્લી કરવામાં આવી હતી.
આજરોજ porbandar તાલુકાના ખાપટ ગામે સર્વે નંબર ચાલીસ પૈકી બેમાં અગાઉથી કલમ એકસઠ હેઠળ નોટિસો આપવામાં આવે, જે સરકારી ખરાબામાં દબાણ હોવાથી નોટિસ આપવામાં આવે, તેને સાંભળવામાં આવેલા, ત્યારબાદ હુકમ કરવામાં આવ્યા. ત્યારબાદ એને બસો બેની નોટિસ આપી અને સાત દિવસ સુધીમાં દબાણ ખુલ્લું કરવા માટે પણ જાણ કરવામાં આવેલી. આજરોજ સાત દિવસ પૂરા થતાં દબાણ કોઈએ સ્વૈચ્છિક દૂર કરેલ છે અને કોઈનું અત્યારે ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે. આમ ખાપટના સર્વે નંબર ચાલીસ બેમાં કુલ ચોત્રીસ આસામીઓના દબાણ જોઈએ તો કોમર્શિયલ બાર, રહેણાંક દસ, રહેણાંક નવ અને અન્ય તેર દબાણો, કુલ ચોત્રીસ દબાણોમાં ચાર હજાર નવસો પચીસ ચોરસ સ્ક્વેર મીટર જમીન ખરાબામાં દબાણ હતું, જેની કિંમત પાંચ કરોડ અગિયાર લાખ બે હજાર જેવી થાય છે. તે આજરોજ દબાણ ખુલ્લું કરવામાં આવે છે અને માનવતા ખાતર ત્રણથી ચાર રેસિડેન્ટને જે અન્ય કોઈ આસિયાનો ન હોય, પરિણામે તેઓને એક મહિનાની મુદત વધારાની આપવામાં આવે છે કે જે પોતાનું ઘરનું ઘર બનાવી શકે કે ક્યાંય અન્ય સ્થળાંતર કરી શકે, એટલા માટે એક મહિનો તેને મુદત આપવામાં આવે છે.
આગામી સમયમાં બીજે ક્યાંય આયોજન?
આગામી સમયમાં પબ્લિકને અપીલ કરવામાં આવે છે કે સરકારી ખરાબાઓમાં ખોટા દબાણ ન કરે અને દબાણ દૂર કરવા માટેની નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
આ ડિમોલિશન દરમિયાન ત્રણ જેટલા મકાન ધારકોને મકાન ખાલી ન થયું હોવાથી તેમજ તેમની પાસે અન્ય કોઈ રહેણાંક માટે જગ્યા ન હોવાથી મકાન ખાલી કરવા માટે એક માસનો સમય આપવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.